મારું નામ સોહિલ ચિસ્તિયા છે. આજે અમે આણંદ જિલ્લાના ઉમરેઠ તાલુકાના ઉમરેઠ ગામે આવેલા છે. આજે અમારા અહીંયા આવવાનું મુખ્ય કારણ એવું હતું કે મોજૂદા સરકાર દ્વારા મુસ્લિમ સમાજના મૂળભૂત અધિકારોનું હનન કરવામાં આવી રહ્યું છે, તેના વિરોધમાં એક યુનિફોર્મ સિવિલ કોડ અને વકફ બોર્ડ એમેન્ડમેન્ટ બિલ, આ કાળા કાયદાના વિરોધમાં ઉમરેઠ તાલુકાનો સમસ્ત મુસ્લિમ સમાજ મામલતદાર સાહેબશ્રીને આવેદન સ્વરૂપે પોતાના સૂચનો અને ખોટી રીતે મુસ્લિમ સમાજના અધિકારોનું જે હનન કરવામાં આવી રહ્યું છે અને મોજૂદા સરકાર દ્વારા બહુમતીના જોરે સંવિધાનને જે નષ્ટ કરવામાં એક કાવતરું રચવામાં આવી રહ્યું છે, તેના વિરોધમાં અત્યારે અમે સમસ્ત ઉમરેઠ તાલુકાનો મુસ્લિમ સમાજ આવેદન સ્વરૂપે મામલતદાર સાહેબશ્રીને અહીંયા વિરોધ દર્શાવવા માટે આવી રહ્યા છે. અને આજે ઉમરેઠ તાલુકાની સાથે સાથે સમગ્ર ગુજરાતનો મુસ્લિમ સમાજ આજે મોજૂદા સરકાર દ્વારા મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે અને વકફ બોર્ડની સંપત્તિ જે અમારા પૂર્વજોએ મુસ્લિમ સમાજના આર્થિક, સામાજિક, ધાર્મિક, શૈક્ષણિક વિકાસ માટે જે આપેલી હતી, તેની અંદર હસ્તક્ષેપ કરવામાં આવી રહ્યો છે. અને UCC, યુનિફોર્મ સિવિલ કોડ, કે જેની અંદર શરિયત, મુસ્લિમ સમાજ પવિત્ર ગ્રંથ કુરાન શરીફ અને શરિયતના કાનૂનને માનનારો છે, તેના વિરોધ બિલકુલ મુસ્લિમ સમાજના મૂળભૂત અધિકારોનું હનન કરી તેના સામાજિક અને ધાર્મિક કામોની અંદર હસ્તક્ષેપ કરવામાં આવે છે, તેના વિરોધમાં આજે અમે આપ સાહેબને આ મૌન રેલી અમે આવેદન સ્વરૂપે એક યુનિફોર્મ સિવિલ કોડ કે જેનો કાયદો હજુ અમલમાં નહીં આવ્યો અને એક વકફ બોર્ડ જેનો કાયદો બહુમતીના જોરે સરકારશ્રીએ મુસ્લિમ સમાજના મૂળભૂત અધિકારોનું હનન કરવા માટે અમલમાં લાવી દીધો છે, તેનો વિરોધ સમસ્ત ઉમરેઠ તાલુકાનો મુસ્લિમ સમાજ કરે છે. તો આપ સાહેબ અમારા ઉમરેઠ તાલુકાના વડા છો, તો અમારી આ રજૂઆત સરકારશ્રીમાં મોકલી આપો કે મુસ્લિમ સમાજ હજુ જીવે છે, મુસ્લિમ સમાજના મૂળભૂત અધિકારોનું હનન થઈ રહ્યું છે. અમારા સામાજિક કુરિવાજોની અંદર, અમારા ઘરના જીવનશૈલીની અંદર સરકારને હસ્તક્ષેપ કરવાનો કોઈ અધિકાર નહીં. મુસ્લિમ સમાજ પવિત્ર કુરાન શરીફ ધાર્મિક ગ્રંથ અને શરીયતના કાનૂનને માને છે. તેની અંદર આજ સુધી ઘણી બધી સલ્તનતો બદલાઈ, ઘણી બધી સરકારો બદલાઈ, કોઈએ પણ હસ્તક્ષેપ નહીં કર્યો. સરકાર આ કામ ખોટું કરી છે, જેના લીધે સમગ્ર હિન્દુસ્તાનના મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ છે. એટલા માટે આજે ઉમરેઠ તાલુકાનો મુસ્લિમ સમાજ આપ સાહેબના આવેદનપત્ર આપવા આવ્યો છે, તો અમારી રજૂઆત આપ સાહેબ આગળ મોકલી આપો.